આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલો સુરત અને મુંબઈની વચ્ચે આવેલો પ્રદેશ હોવાથી વેકેશન દરમિયાન પ્રવાસીઓની સંખ્યા અહીં વધુ જોવા મળે છે. ખાસ કરીને વાસોણા લાયન સફારી અને સાતમાળિયા ડિયર પાર્ક પ્રવાસીની પસંદગીની જગ્યાઓ છે. સેલવાસ શહેરથી લગભગ 12 કિલોમીટર દૂર દપાડા પટેલાદમાં 310 હેક્ટર વન આચ્છાદિત ક્ષેત્રને સિક્યોરિટી ક્ષેત્ર તરીકે જાહેર કર્યો છે, જેમાં ડિયર પાર્ક બનાવવામાં આવ્યું છે. ઉનાળા વેકેશનમાં અહીં ગુજરાત અને મહારાષ્ટ્રથી હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે છે. વર્તમાન સમયમાં ડિયર પાર્ક ત્રણ નીલગાય, 372 ચિતલ, 159 સાબર, 15 મોર તેમજ દીપડા, શિયાળ અને શાહુડી સહિત 553થી પણ વધુ અલગ અલગ પ્રજાતિઓનું રહેઠાણ બન્યું છે. 2 ઓક્ટોબરથી લઈને 14 જૂન સુધી આ ડિયર પાર્ક સહેલાણીઓ માટે ખુલ્લું રહે છે, જે દરમિયાન દર વર્ષે સમગ્ર દેશમાં 70થી 80 હજાર જેટલા સહેલાણીઓ ડિયર પાર્કની મુલાકાત લે છે. જેમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા એડલ્ટ માટે 35 રૂપિયા અને 3થી 12 વર્ષના બાળકો માટે 10 રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. સહેલાણીઓને ડિયર પાર્કમાં ફરવા માટે ત્રણ બસની પણ સુવિધા ફાળવવામાં આવી છે. પાર્કમાં રહેતા પશુઓને બારેમાસ પાણીની સુવિધા મળી રહે તે માટે નાના તળાવ, ચેકડેમ તેમજ ફાઉન્ટન બનાવવામાં આવ્યા છે. તો હરણો, ચિત્તલ અને નીલગાયના ઝુંડને આરામ ફરમાવવા માટે ઘાસનો શેડ પણ બનાવવામાં આવ્યો છે. આ સાથે એપ્રિલથી મે માસ દરમિયાન વિદેશી પક્ષીઓ પણ 2 માસ માટે ડિયર પાર્કને પોતાનું આશ્રય સ્થાન બનાવે છે. આ પાર્ક તેના પ્રકૃતિ સૌંદર્ય, પ્રાણીઓની વિવિધતા તેમજ વિદ્યાર્થીઓ અને યુવાનો માટે વિવિધ એડવેન્ચર કેમ્પ માટે પણ મહત્વનું સ્થળ છે. તેથી અહીં આવનારા સહેલાણીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી જ રહી છે.